નમસ્કાર, Sardar Sandesh Newsમાં આપનું સ્વાગત છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર આવેલ લોંગડી ટોલ પ્લાઝાનો ઉગ્ર વિરોધ શરૂ થયો. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર સૌથી મોંઘું અને ખર્ચાળ ટોલ પ્લાઝા થોડા દિવસ પહેલાં જ શરૂ કરવામાં આવ્યું છે. મહુવાવાસીઓ દ્વારા અગાઉ ટોલ પ્લાઝાને લઈ અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. મહુવાથી માત્ર વીસ કિલોમીટરના અંતર પર ટોલ પ્લાઝા શરૂ કરવામાં આવ્યું છે. આ ટોલ પ્લાઝામાં દિવસ દરમિયાન મુસાફરી માટે બસો રૂપિયાનો તોતિંગ ટોલ ચૂકવવો પડે છે. મહુવામાં સૌથી મોટું સૌરાષ્ટ્રનું માર્કેટિંગ યાર્ડ આવેલું છે, જ્યાં ખેડૂતોની ચોવીસ કલાક અવરજવર રહેતી હોય છે, જેમને પણ આર્થિક બોજ સહન કરવો પડે છે. હાલ મહુવાવાસીઓ દ્વારા ટોલમાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે, જેને લઈને હાલ ઉગ્ર વિરોધ શરૂ કરી દેવામાં આવ્યો છે.
અને શાંતિથી કરવાનો છે.
રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.
પોલીસ આપણાથી ઓછી હોય કે વધારે હોય, પોલીસ આપણી દુશ્મન નથી. આપણી લડત છે ને સરકાર.
એવા માણસો નથી, પણ આ ટોલ નાકા છે એ અમારે એક હળગતો પ્રશ્ન થઈને ઉભો રહ્યો છે. મેં ઘણા બધી વખત લખ્યું છે. મારે સાહેબ તમામને મારે વિનંતી છે, પોલીસ સ્ટેશનથી તમામ અધિકારીઓ આવ્યાના કે મારે વાહન નથી.